આ મારું 500 Patan, હા.
અલ્યા યાર, ટેપ બેપ તો ચાલુ કરો, ગાડીમાં કંટાળો આવે હે યાર.
અલ્યા બા, મારી વાત સાંભળો ભલા મોણા, આપણે વાત ડોશીને ફૂલ તેરવા જઈએ હો. ઈકણ ગીતો ના વગાડે યાર, જતા હોય.
તાણા એ થોડી કોઈ કોઈની જોનમાં હેડ્યા હતી, ડીજે ચાલુ થાય.
એટલે આ ગીત વગાડીએ ને તો ગોઈજી ડોશીને એવું થાય કે વાતે કરતે મેલવા આયા.
એ, અલ્યા મારા હગા કપાઈ દીધા યાર, લગીને ખબર નહીં પડતી.
ભલા મોણા, ખબર પડે કે નહીં તમને?
તાણા
અલ્યા કડવું તો બોલો.
અલ્યા હગન હાચવજો, હગન કોઈ થવું ના જુઓ.
અલ્યા પણ બોલવાનો મોકો તો આલો યાર. બોલી નતો કેતો યાર, હું બોલું.
હમણાં ઓમ ને ઓમ મરી જોત ભલા મોણા.
એ આગા, આગળ જગ્યા નહીં યાર.
હા, ના આગળ તો નહીં મેળા, આગળ બે માટલી પકડવી પડશે.
યા
આ તો મારા ઓરજા પીલા આવી મન તો.
પાછા ઠાઠા જતા રહો.
હા?
બા,
જગ્યા જગ્યા છે.
ના, પાછળ નહીં જાવ પાછળ.
એ જગ્યા ચેડે હા બા, એકલા ઠાઠા બિહાર દઈએ હેડજો.
ના ભાઈ ના, મેં તો ઉતારજો, હું તો રિક્ષામાં ઘેર જતો રહ્યો.
બસ આ આવડી ગયો તમારા ભાઈ. ગોંજી આવું કરશી વાતે ને વાતે.
તાણા
હવે અમે રહ્યું હું ડોશી તો ખોઈ ગયા.
અલ્યા એવું ના હોય.
તમારો વારો બાકી છે ને જી.
વારા પછી વારો ને મેં પછી ગારો.
તમ
અલ્યા ડોશી નહીં તો પણ બીજામાં તમારો વારો તો આવશે જ.
હવે બધી વાત જવા દો ગોઈજી, ચોક હારી દુકાન આવે ને ચવણું લઈ રહ્યો, આપણે ચવણું ખાતા ખાતા હેડે જ.
હા, ના ના, ચવાણું હોય કે નહીં, મારે ડોશીના ફૂલ તેવડીને આવી અને પછી તમને ચવાણું લાડવા ખવડાવું બસ.
હા
વાત સાચી છે, ફૂલ તર્યા પછી જ જવાનું લાડવા હોય.
ત્યારથી ના ખવાય.
પણ આ ડોશી ને તરતો છે તરશે ને કપાય ને આપણું પેટ તો ભરાય કે.
તમારા ગોળે મારા કોઈ ડોશી બિહારવાનું નહીં કે મારા ભૂવો બનવાનું નહીં. જો તમને કહી દઉં, ડોશી તેવરી જ નાખવાની મારતો.
હા, સુખ શાંતિ ડોશી તારી ચાહે તમારી ભાઈ, ચિંતા ના કરો હો.
આને એટલી બધી ભૂખ લાગતી હોય ને તો માર ગોળ ઘેરથી ખાઈને હોય, હું તો નાસ્તો કરીને આવ્યો હું.
હવે ખાઈ હા, તારું ભલું થાય તારું.
તાણી મને ખબર હતી મોડું થાય જ બધા ભેગું, એટલે હું તો નાસ્તો કરીને આવ્યો, પેટ ભરીને આવ્યો. બહારના 1 વાગશે ને તો આપણો વાંધો આવશે નહીં.
જોમફળ ને વેફર ખાતા હતા.
આ બધો દાંત વને વાળ્યો છે. વહેલા આવી જજો, વહેલા આવી જજો, હું નાસ્તો કરવા ઘેર રહીએ.
દર તો મારા ભાઈએ વાળો, મારો ભાઈ રીસે પડીને બેઠો હતો.
એ હમણાં હમણાં ના કરશો, આઈ ગયો પાછું.
મારે તમારા વખત રીસે જ પડવું પેલા તમે હા ખો.
આવી મારી વાત વાપરો, બધા શાંતિ રાખીને બેહો. ભલા મોણા હાલ આવી જા હમણાં ચીપકું.
હા, અડધા કલાકમાં
એ આ દોઢી નોટ ના ઓમ હમણાં તારી બાત તો પડ્યો છે કે પાટે.
અલ્યા એ,
અલ્યા તમે બધા પાડા જેવા હોય, મને માતા ના યાર, મને દબાવો.
તાણા પાટા જેવા તમે હો.
અલ્યા પણ આ બાજુ ચમ આવો યાર, એ બાજુ બેહો કી.
તાણા પછી મારા આગળ દબાવશો
અલ્યા જગ્યા નહીં યાર.
તો પાછળ ઠાઠામાં જતા રહો, જગ્યા ના હોય તો.
નહીં. જો હાડો પાછું ખાલી છે.
એ હગા, લાવ તમે પાછળ આવતા રહો યાર, મને આગળ બેહવા દો.
હા, આગળ આવું માટલી પકડવી પડશે એવું કીધું.
રહેવા દો, ખોટું કરવાઠું થઈ જા.
ઈ હગા, હા, એ જ્યાં જેવું નહીં હગા, સંભાળી લો આટલે.
શાંતિ બેહો, શાંતિ બેહો.
તાણા
ઉતરો લ્યા ગોવિંદજી, ઉતરો.
લે હેડો હેડો તો બધા હેડો.
કેમ ભાઈ, હા ડોશીથી કંટાળો છો, ઉતાવળ આયા છો તેરવાની?
ના ના, કંટાળે કોઈ નહીં, પણ ટાઈમે તેવરી દેવી હારી, પણ ટાઈમ વગર ના તેવરાય.
હેડો ભરતજી, તમે આવો કે નહીં? હારું હેડો જાણી.
આમ તો આ સારું હતું.
ગાડી સુની ના રહી છે.
હા તો કશો તને ગાડી હીરો.
લે હેડો જાણી ભાઈ, હેડો લે હેડો.
હેડો હગા.
કંડાળ, આ તમારો વિડીયો બનાવી
હા હા
ઓળખો હો
ઓળખો ગંડાને ઓળખો એટલા ઉઠતા રહે.
તો ઠીક.
હા, એમ તો પછી આપડે છે ને બધા ઓળખી ભાઈ આપડે.
અરે એમ તો બહાર પડતા હી.
હા,
લે હેડો હેડો.
હે,
આ તમાર ભાઈ હંગાત તો કરો ભલા મોણા, મોરે મોરે તો હેડ્યા જો છો.
અરે આપણા ફૂલ તેરવા જાય છે, ગીગીકન જવાનું, બીજે કઈ જવાનું નહીં.
હા પણ હંગાત હંગાત હેડો તો ભલા મોણા કોઈ નોખું ના પડી જાય.
એ કડવાજી,
ધીમે ધીમે હેડો, ઉતાવળ ના કરો.
હા
એટલે આ ગોવિંદજી તો ગાધાની ખબર પડતી નહીં.
ચમ
આ ડોશલીન તેરાવા આયા જ રોવું પડે.
રો પડે?
એ તો રોવું જ પડે તાણે લે.
અલ્યા રોવો તાન થોડું.
આ તમે રોયા તો તેવરવા તાણે હે
અમે તો રોતા જ તક તાણે લે.
કશું કોઈ ઢેખાડા રોયા નહીં, અમે નતા હંગાત આયા.
એ ભાઈ,
એ તો રોવું પડે લે.
અલ્યા રો રો થોડું રો.
ના ના, એ ના રોવાના.
ના ના,
આવો વળી ચોય લાયા નવો વ્યવહાર.
મારી વાત સાંભળો, તમે ઓની કોઈ વાતમાં આવતા નહીં.
હા ભાઈ,
આ લાકડે મોકડું ફિટ કરે ને એનો ડોહો
પણ તમે જોડે રહેજો. શું કીધું મને આમાં ઓછી ખબર પડે.
ભેગો ભેગો હો ભેગો.
અલ્યા હમણાં તો બાને મોરે કર્યા તા ને હવે ભાઈ મોટા થઈ ગયા ભલા મોણા, તમે કેમ પાર્ટી બદલતા રહો?
હગમ હાથું. અલ્યા કશો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બા ભલા મોણા સડાવા કરે યાર, ઊંધું ઊંધું કઈ.
કડવાજી, પાલટી બદલવા દ્યો, આપણે કોઈ નડતું નહીં હો.
મેળો જોમ્યો હો કંડા.
જો આમાં તો ખરી તાણા, આ તો કાતર નો મેળો તાણ. આ જો આ એ સંબંધી ભેગા થઈ ગયા, હાલ મોડું થાય છે.
અલ્યા તમે ઓળખી.
એ ઓળખી ઓળખી બાને.
અલ્યા તારી આ ગંધાર ઘણા ઓળખી.
એટલે આ ગંધાર ફેમસ પાછા એટલે.
યા ગંધાર, આ ચટકુની એ બંધ લાગે હું કેવું?
હા,
અરે પમતી નહીં જુઓ.
લાઈટ જતી રહી લાગે.
એ અત્યારે ના ભમા, રાતે ભમો ખરાબ બપોરે ભમતી છે.
તો આવા ના બેહાય ભાઈ, પમતા હોય લાઈટ જતી રહે તો.
એટલે આપણે જે કોમે આવે હેડો.
હા, એ વાત.
એ કળવાજી, આપણે જે કોમેલો હેડો ને એ ઉતાવળ કરો.
તારી યાર.
આલ્યા પછી ભલા મોણા મેરામ તો ફેરવણના પાછા આબા નાખો.
એ તો પછી તો
મને કોણ મને જો બા મને આટલો બો કર્યો મજા આવે ને.
એ તો મજામાં જ.
એમ તો મને ઓળખી.
કે હાથ બાબો કર્યા આગળ એક એક જ્યુસ પાઈને પછી પાઈ ગયો.
ડાયરેક્ટ ના કહેવાય ને એવું યાર.
આ તો બોલાય જ આપણે જતા રહેવાનું. શું કીધું?
હા.
હેલો.
હા, સરકારી. જય હો. ગરમા ગરમ, ગરમા ગરમ.
આ ગોલાએ મારા ઓળખ્યાએ આગળની સીટમાં મને ના બેહવા દીધો, પણ ગોલો એની ડોશીનું ફૂલ તેરવા આવ્યો છે. પણ ગોલા, હવે તું એ જો તારી ડોશીના ફૂલ કઈ રીતે તેવરે છે. હવે તું મારા ચીડે ચીડે ના ફરીને તો મારું નામે બા નહીં. એ કડવાજી,
કંડારો આવ્યો, દાગીના જોવા હોય તો
એ ડોશીઓ માટે હું બુટિયા વારો છો? ઓય આવો તો.
દાગીના દાગીના.
એટલે એક વસ્તુ બતાવું, હેડો.
હું બતાવો, અલ્યા ફૂલ તેરવા જવાનું ભલા મોણા.
એટલે દવરાય છે યાર, ફૂલ તો તેરવીએ પછી.
એ ગોવિંદજી, અમે બે કોમ બે આઈએ હો.
તો જાહો.
તો જાવ.
આ કોક બતાવી
આઈએ આઈએ ભાઈ.
હવે કોઈ જોડે લહડો, આ બાજુ આપણે જવાનું.
પણ આયરા ચો મોનીસી.
એટલે હેડો કે બોલ્યા હેડો.
અમે આઈએ.
એ હારું, તમે આવો.
હા તો આવો.
અલ્યા કંટાળ હું છે?
અલ્યા વાયકણ તો આય.
અલ્યા હું બતાવો એ તો કહો.
અલ્યા વતાવન ચો ગોળી મારી હી યાર. આ ચકદોમાં બેહવાવાળી કર ને.
અલ્યા એ તને લગીને લાજ આવે કે નહીં ભલા મોણા? આ તો નાના છોકરાની હે.
આ તો તારા આપણે તો કઈ ઘેડા થઈ ગયા લે. એ તારા આપણે છોકરા કહેવાય.
અમે પછી વાંધી ભલા મોણસ કેવા હોય ગયડા બીજા કે.
શાંતિ રાખ ને. આ તો ખાલી ગોલાની ડોશીનો ફૂલ તેરવા ખાલી નોમનું છે. હું તો ફરવા આવ્યો હું.
અલ્યા પણ ભલા મોણા કોમાં બેઠા આપણે હારાય નહીં લાગે ને પેલો ભાઈ બિહાર છે ને ખોટા લાચાર કરશે.
બિહાર છે, શાંતિ રાખ ભાઈ. અમન બિહાર છે. કેટલા લે હો? 50 રૂપિયા. હા તો બેના કાપી ગયો હતા.
હું નહીં આલું, તમે આલતા હું બેહું ને મને નહીં બેહું.
અત્યારે હું અમે તને બિહાર, તું મને બીજા બિહાર ગયું.
હા હેડો.
હે અલગ અલગ ડબ્બો ભાઈ.
અલે એ માર તો ધોતિયું વેટાઈ રહ્યું.
એ હું આવું છું, હું આવું છું.
આવજો તાણ.
અલ્યા, હું તો મને તો બેહવા દે.
રહી જા ગંડાર તમે.
અલ્યા, લોકો મારે બેહી જાઉં.
ભમાવો તમે તાર ભાઈ, ભમાવો ભમાવો ભમાવો, જોર હોય એટલું ભમાવો તમે તાર.
મજા આવી જાય હો.
અલે એ ગંડાર, એ ધંધા ધંધા કરવાના. ભમાવો જોરથી ભમાવો ભાઈ તમે તાર.
અલ્યા કળવા, આ મોટી ચકડોળમાં બેહવું પડશે ને.
હા. ભમા.
હોમાં દેખાય નથી.
અલે એની બંધ છે, લાઈટ જતી રહેલી છે.
અલ્યા, બીક લાગે છે, અલ્યા, ફરફર થાય છે પેટમાં.
તો હું કા બેઠા તા તારી હુમા થઈને?
અરે બેઠા છે તો પસારા.
ભમાય તો ભાઈ તમે તાર બંધ ના કરતા. ખબર પડે ચટકોણમાં કેવી રીતે બેહારાઈ છે.
ભાઈ વાહ, અલ્યા તને કોઈ ફરક નહીં.
મને તો મજા આવે હે, મજા. ઉવા.
ભાઈ વાહ, આ તો તાકાત કહેવાય હો.
ઉપરથી
હા, દેખાતો છે.
અલા ભાઈ ઊભી રાખો, મને તો આવી ચક્કર આવી છે.
અલ્યા, બધું
અલા મને પેટમાં ચક્કર આવી છે.
એ કળવા, એ અલ્યા ઉતાર ઉતાર, ધમકુ મારું ધમકુ.
જો જા. અલ્યા તારી ઘરે દે આ તો. પેલા નેતા લાવો નેતા. અલ્યા તારે પેલો ભાઈ અંદર જતો રહ્યો.
અલ્યા, તારી વાળે કોમેડી કરી ગયા.
લે તારી આ ડોહાન હાથવી તમે નેતા ઉતારો, સ્ટન્ટ બતાવશો નહીં.
ઓલ્યા ભાઈ ને કા ઓયકર ને ઓયકર અમે તરી જા ને કા.
તું ફૂલ તેરવા આયા ને હમણાં આપણને તેરવા પડશે.
મારે બેટી પેટમાં ગલી થઈ.
પૈસા લીધા પાછા.
ઓ લીધા હેટ.
લે હેડો તાણે પેલા ભેગું થાવું પડશે ભલા માણસ.
અલ્યા યાર, મને ગોળી આપણે ફરવા આયા ફોન ના.
અલા ફૂલ તેરવા નહીં આયા.
એ તો તેરાવ છે આપણે. હેટ.
આઈસ્ક્રીમ ખાઈએ.
અલે પણ પેલા મારા હગો.
એ તો આપણે પહોંચી મળશું પછી.
લે હાલો તાર.
પેલા ઠંડા થો કે યાર, આ તાપ કેવો પડે છે.
ઓ ગરમી પડે ની કોઈ.
અલ્યા ભાઈ, શું શું? હા,
એ ભાઈ,
બદામ શેક, બદામ શેક, બદામ શેક પીવો ને ભાવશે ને?
હા મંગાઈ દો બદામ છે કાઢો તાર. હા પી લ્યો. ઓ ભાવા ભાવા.
કોઈ કોઈ નાટક ના કરતા પાછા.
ના ના યાર, એમાં નાટક યાર.
બે ગ્લાસ આવી ગયું.
બે ગ્લાસ આવો.
હગા, જો કદાચ ગરમી માથે ચડી જાય અને ગોવિંદજીને ડોશીને ફૂલ તેરવા નિમિત્તે કે આપણે આખા તરી જઈએ.
હા એ વાતે હાચી હો તમારી.
હા, એના કરતા ઠંડુ થઈ અને પછી જી.
હું કહું ગ્લાસના પૈસા પૂછ્યા
હા, પીવાનું પીવાનું યાર, કોઈ પૈસા નહીં પૂછો ના, હું હાલો, ચિંતા ના કરો.
એટલે તમે આલો પૈસા નહીં પૂછવા આવે.
ઓ ઓ તાણે તમે મારા હંગાત આવ્યા, હું તમારા હંગાત નહીં આવ્યો હો.
એક બીજું મંગાવ્યું મંગાવી દો.
બહુ ના પીવાય, બહુ પીએ ને તો પછી શરદી થઈ જાય યાર.
એવું
હા, એમાં લોસા પડે. કેટલા પૈસા થયા? 60 રૂપિયા.
વેઢા કઈ દીધા મને તો ડાયરેક્ટ.
તાણ દેશી પદ્ધતિ છે. હા
મૂકવું નહીં કોઈ ગ્લાસ.
હા, હવે મેળામાં પૂરી આવવાની ભાડું લાગે કે યાર?
એ વાત સાચી.
તાણ મફત તો જો કોઈ પૂરી આવવા જઈએ યાર.
દાદા થઈ ગયા નહીં
ચાલો હવે ધીમે ધીમે પીતા પીતા જી.
લેડો.
હા, કહેતા નહીં પાછા માર ભાઈ હો, બોલજી ના કરતા.
ના ના યાર ના કહું. લેડો.
અલ્યા હેડો પેલા હેડો. અલ્યા તારી આ બે જણા તો જ્યાં મોરે પેલા બે જણા હતા એ મારા વર્ષે જ્યાં કઈ કે અમે આવીએ છીએ, અને આ બે જણા તો સટકી ગયા. હવે આ બેન મારા પાહુ ગોતવા જવું પડશે, ચારે ચારે ભેળા કરવા પડશે. લા જવા દે પાછું.
આ ગરમી ભાઈ તો લઈને હેડ્યા છો ભલા મોણા, પેલા ગોવિંદજી આપણે ગોતતા છી.
અલે આ ગોવલાને ગોતવા દે ને, ઓય શેલડી લેવાની છે.
અલ્યા પણ આપણે હો હો રૂપિયા, હો રૂપિયા, હો રૂપિયા, હો રૂપિયા, હો રૂપિયા, હો રૂપિયા.
હા,
હા હા, શાંતિ શાંતિ. હા, હો રૂપિયા. લેહી લેહી.
અલે ભાઈ શેલડી વાળા તો સરા રાખી મારા લે.
હા, બરાબર. આ ખબર 100 રૂપિયા કીધું લેવી જ લઈ રહ્યો. પેલા ગોવિંદજી ફૂલ તેરવા એ ભલા મોણા ફોડતા છે, આપણે આવતા રહ્યા હતી.
ભાવ વધારે પડ્યો, ભાવ વધારે પડ્યો.
હા હા, તે હું ચો શેરડી વાળો હું વાવન કો ભાવ વધાર પડે છે વાવન.
100 રૂપિયા.
50 નહીં આલો.
ના 50 રૂપિયા તો હોમ હોમ જો.
ની મેળ ખાય. મેદાન હોમ હેડો. 50 ની બે કંટાળ હોય લઈ રહ્યો તાણે.
કડવાજી, જેવી જોવા એવી નહીં.
હા. અલ્યા એ ભલામણ, તમે તો યાર લાચાર કરો જો તો.
પણ યાર બરોબર નહીં યાર.
અલ્યા તો પછી ભલામણ હું કા પૂછવા મેલો હો?
યાર પેલી બાજુ કોક ખાઈ ગયા તા.
ના લેવે તું કા લઈને આવો? કોઈ ખાવું નહીં લેડો ગોવિંદજી જોડે, ભલામણ એ આપણને ગોતતા હશે.
અલ્યા ખોળવા દો કે ગોવલાન તો હો ખોળતો. આપણે ફરવા વાળી કરો ને ભલા મોણા વકણ આયા હા ને આયા મફત ના ભાડે. હેડો હેડો પેલી બાજુ.
ગરમા ગરમ ગરમા ગરમ.
એ હગા, ઉભા રહો, રમેકડે જોઈ લઈએ.
હા, રમકડા જોવાય
ઓવા
લઈ લો હડો તાન.
એટલે રિમોટ વાળી ગાડી નહીં, રિમોટ વાળી
રિમોટ વાળી ગાડી હે ભાઈ.
તો હા.
આ રહી યાર.
એટલે
હે હગા, અરે યાર મારા હગો દેખાતા નહીં યાર હજુ.
હા, હવે હોય ક્યાં હી રે, તોય આખા નહીં ગયા. આ રહ્યું નીકળ જ જવાનું.
કોઈ જવાની બરોબર.
ઓ આપણે ગાડી જોઈ લઈએ તો વળતર લેતા ફાવે, મોડું ના થાય, સમજે?
ના ના બરોબર. હે હગા, વાપર્યો અમુથી તવી લેવાની હતી આમ તો.
હા હા, ચમ માથામાં ચોડવા તારા?
ના ના યાર, યાર તવી નહીં આમ તો.
એટલે તારા ભા બાજરીના રોટલા કરવા લે, માટીની તવી જુઓ, લોખંડની તવી ના જુઓ.
અલ્યા એ આ બે જણા વેકણ શું કરે?
એવું નહીં.
હું તમારા ગોટી ગોટી કંટાળી જઈ યાર, કેટલું ભરવું પડ્યું.
આ હગાને તવી લેવી હતી તે તવી જોવા આયા હતા.
હવે તઈ મિલ્યું સાઈડમાં, તમે તો બે સટકે, પણ પેલા બે હજી હાથમાં આ નહીં, બે ચોઈ
હા
કેમ તમારા જોડે નહીં?
નહીં કોઈ મારા જો હું એકલો ફરું હું રોડો પછી મોડું થયું પધરાવાના દોષી.
ઓહો,
ઓ લે હાડો, જલ્દી હાડો, લે હાડો.
હા હા, હેડો હેડો.
તમે યાર પૂછવા જાવ કે મને પૂછીને પૂછ્યા વગર ના જો. આપણા ડોશી મારા ફૂલ તેવરી અને પછી અડધો કલાક છૂટ આલો, જરા જેમ મેળામાં ફરો એમ ફરો, બરાબર?
એવું ને,
હા હા, હગા ભાઈ ફરીએ તો.
એવું. અલે લેવી નહીં
પેલા યાર વિધિ પટાઈ પડે.
હા હેડો.
ગાડી તમારે?
ના ના ના, વળતા વળતા ઓમ ફરીને જાવ, ઓમ ફરીને જાવ.
હા, વળતા લેવી?
કોમ રહીને જી હેડો
હેડો
અરે વળતા તો થઈને આવવાનું હોય.
વળતા વળતા ભમીન.
હા,
મેળા હું હરા એ વળતા વથીને પાછા આવી ગયા.
પણ તવી હોય મળે હે.
મારા ઘેર બે તવી પડી હે, એક તવી તમે માટીની લઈ જજો બસ.
માટીની નહીં, ડોશીએ લોખંડની મંગાવી હે યાર. ઓવે
લોખંડની પડી, લોખંડની આલે બસ, જોતી લઈ જજો.
પડી
ઓહો
હવે મોડું નહીં થતું, પણ મેળો ફરો.
મોડું થાય, લો હેડો
લેડો.
હે ડોક્ટર,
હાલો હેડો.
અલ્યા પેલા ખોરતા છે આપણે ભલામણ.
અલ્યા ખોળવા દે કા ઓય કને પકોડી ખવડાવું.
અલ્યા એ ગોવિંદજી બાપડા હળીએ ચડ્યા છે.
એને હળિયે ચડે એવું કર્યું તું, મને આગળ બેહવા ના દીધો ને એટલે જ એને હળિયે ચડાવો છો. હવે
વાહ, એની રી કાઢો આખું.
રીત તો કાઢવી જ પડે કે એના વાળી કરે તો હું મારા વાળી કરું.
આ તો ભલા મોણા મુઢે મુઠ કહી દેવાનું હતું, આવી રીતે હેરાન ના કરાય બાપડાને.
હેરાન થાય ને તાણે એને ખબર પડે, સમજો?
શું છે કંડાર?
હા હા,
હા, આઈએ આઈએ, નાસ્તો કરીએ હાલ. કંડાર, મન તો આવું નહીં ભાવતું યાર, માપનું બનાવરાવજો. ના પાડું ના હોય.
ચલો ભાઈ, હા બસ એટલે પૂરું કરો.
આવી જાવ ગોવિંદજી જોડે.
ના, હજુ ફરીએ.
ચમ પણ
હા હા, પણ હવ હવ.
આઈ ગયા પૈસા આઈ ગયા. લેડો આ બાજુ. હવે ગોવિંદજી બાપડા હળીએ ચડ્યા છે યાર, આટલું બધું ના સતાવવાનું હોય.
અરે ઓમ હેડ કહીએ,
હમણાં ગોવિંદજી જગ્યા તમારે ડોસી તેરવવાની હોય તો.
અમે નાટક કરે તો એ ગોલાએ નાટક કરે, એને ડોશી તેરવાની હતી.
અલે આગળ ના બેહવા દીધું એમાં ભલા મોણા આટલી બધી રી રાખવાની.
હે કોક ખાઈ આગળ ભજીયો ભજીયો. હવે પૈસા તારા હાલવાના હો બકા, બધું મારું ખાખા ના કરાય. તું કઈ યાર પૈસા વગર આવ્યો છું,
પૈસા હીન પણ મારે ખાવું નહીં હાલ.
પણ મારે ખાવું હોય ને
અલે પણ આપણે હાલ ભલા મોણા ફૂલ તેરવા આયા હે ને યાર.
ના કહે ચકડોળમાં બેસીએ પાછા
અલે નહીં બેહું, પૈસા પેટમાં ગલી થાય હે.
પેલા ઓળખામ
એકેમ બેહવું નહીં. લે હટજો આ બાજુ ગોવિંદજી જોડે.
ગોવિંદજી જોડે ને કોક નાસ્તો કરીએ.
અલ્યા આ ધરા તો નહીં.
અમે તમે નહીં ઓળખતા લ્યા.
એ બોલ્યાવાનો રે ભલા મોણા યાર. અલે આયરા મને લઈ ગયા તા.
ચોકન લઈ ગયા તારે.
આ તો એમ કહેતા કે આવું જોઈને આવીએ એમ કરીને પછી મને આખા મેળા ફેવર્યો કે નહીં જાવું હો ગોવિંદજી ગોતતા, કે મને આગલી સીટમાં બેહવા દીધો નહીં, એટલે કે જાવું જ નહીં, ખાઈ પીને મોજ કરીએ મેળા એવું કહેતા હતા.
તમે બે તો સટક્યા, પણ અમારે આ બે સટકી જતા. હું તો ગોતી ગોતી થાક્યો મેળા.
ફૂલ નહીં તેરે મેં ખોવાજો.
હા આ
ચોય દેવડો આરી માટલી એમને મચ્ચા હંગાટ લઈને ફરી જાવ કોરે મોરે.
લેવા કળવાજી આપણે આગળ કોમ.
અલ્યા
અલ્યા ચોય જાવું નહીં, પેલા સોનામાં હળા ફૂલ તેવડવા, પછી અડધો કલાક છૂટા આલું, જેને જેમ ફરવું એમ ફરો. બસ
હા ના ભાઈ ના, તું એ મને આગળની સીટમાં બેહવા કેમ ના દીધો? એ મને ખોટો પડ્યો છે.
એ ગોવિંદજી મારી
હા તો લે બેહી લે, પકડી લે લે
મારી વાત પડે.
વાત સાંભળ.
ભાઈ વાભળ, મારી વાત વાભળ, તું શાંતિ રાખ.
એટલે ડોશી તારી મરી છે, મારી મરી છે.
આખો મેળો આપણને જોવે છે. ગોવિંદજી માફી માગી લેજો, વાત પતી જાય કે મારી ભૂલ થઈ ગઈ કે હું તમને આગળ ના બેહવા દીધા.
હા હા, જોડી દે તો બધું બધું.
એ બા, મારી ભૂલ થઈ ગઈ, વળતા તમે આગળ બેસજો બસ.
ના, એમ ના ચાલે.
હા, બસ આવી શાંતિ.
આ તારી ડોશીને મને પકડવા ના બે હાથે માફી માફી માંગ.
અને આ પકડજો.
આ ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ.
હા તો બરોબર હે.
બસ એ હેડો.
આવી ફૂલ તેરવા હેડો, સુખ શાંતિ.
હા,
હવે જો
પછી આપણે મેળામાં ફરીએ.
આગા પાછા ના થતા હું કીધું.
હા,
એટલે આ કડવા મને માતાના તું એ દાંત વાળ્યો, નકર આગળ પેલી બાજુ જવાનું હતું.
એ તો જઈએ, પેલા ગોવિંદજી ડોશીને ફૂલ તેરવીએ અને પછી આખા મેળામાં ફરીએ.
હા, લેડો.
પછી તમે તાર મેળામાં ફરો. એ ગોવિંદજી કેટલા રે મહારાજને લેવા ગયા તે
આવે આવે, શાંતિ રાખો ભાઈ.
બેહો આટલા ભાઈ.
કોઈ કે હોય કન તેરી રીતે તમારા ડોશીને.
ગોવિંદજી આવી અને ઈવન ડોશીને ફૂલ તરી જઈ, પછી ઘડીક ફરી અને પછી ગયા.
એ ચવણું લાડવા ચિયો એનો બાપો ખવડાવશે? હે, ઓય કન લઈને આવ્યો, મોટા પડે ખવડાવવું પડે.
એ એટલા સુધી ના જાઓ ને મજા નહીં આવો.
ઓહો, હવે તો ઓય કન તો દાદાગીરી કરવા વળી જાય. હે, હું તો આગળ નતા બેહવા દેતા મારા ઓળખ્યા.
તાણે યાર બાપા સુધી જત પછી મજા ના આવો.
અલે ગોવિંદજી આયા, ગોવિંદજી આયા.
અલે આ કી
મહારાજી.
મહારાજને લઈને આવું છું ભાઈ, ખાલી હાથે પાછો નહીં આવતો.
એવું?
આ તો મહારાજને લેવા ગયા પછી લઈને જાઓ ને.
હા, એ તો પછી ભાઈ વિધિ તો કરવી પડે કે વિધિ અધૂરી રહી જાય એટલે શું પડે?
આ વિધિ થઈ જાય એટલે આપડે બધાને શાંતિ.
એ આવો મહારાજ, આવો
આ મહારાજ હારા મહારાજ છે બરાબર, આ બધી વિધિની ખબર પડે. હું કેવું મહારાજ?
આવો.
રામ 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 રામ.
રામ રામ.
રામ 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 રામ.
ચિયું ગામ મહારાજ તમારું?
હા, સિદ્ધપુર.
સિદ્ધપુર ના છો એમ ને?
સિદ્ધપુર ના આ વાવન ડોશીન ફૂલ તેરવાના છે અને વિધિ કરવાની છે, થઈ જશે.
કરી નાખો, ભગવાન સાક્ષી કમ્પ્લીટ તમારે.
બસ તો અમારે તાણી શાંતિ પહી તો હું કેવું.
હા,
તમારે લીલા લેર.
બસ લે, હવે આગળ જઈ વિધિ કરીએ તાર.
હા હા હા, લે હાલો.
હેલો હેલો
હેલો.
લડો મહારાજ.
મહારાજ.
હા, મારું 500 Patan. હા.